બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમના લીધે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સાથે મધ્યપ્રદેશના પણ બોર્ડરના જે જિલ્લાઓ છે એને હાલ મેઘરાજા ધમરોળી રહ્યા છે. ત્યારે જાણીશું આજના આ વિડીયોમાં કે કયા વિસ્તારમાં વરસાદની સંભાવનાઓ છે અને કયા વિસ્તારને પાણી વગર મેઘરાજા તરસાવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને આપની સાથે હું બંસી રંગાણી. હાલમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સાથે સાથે મધ્યપ્રદેશના બોર્ડર વિસ્તારના જે જિલ્લાઓ છે હાલ ધોધમાર વરસાદ વરસ્યો છે. હવે જો વાત કરીએ કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તારની, તો અત્યાર સુધીમાં કોઈ ખાસ વરસાદ નોંધાયો નથી, પરંતુ કચ્છની અંદર ખાસ આ સિસ્ટમ નબળી પડતી હોવાના કારણે વરસાદથી વંચિત રહેવું પડે એવી સ્થિતિ સર્જાઈ છે અને આવનારા દિવસોમાં કદાચ છૂટાછવાયા વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે. એ સિવાય કોઈ ખાસ શક્યતાઓ જોવા મળતી નથી. સૌરાષ્ટ્રની અંદર અમુક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાઓ જોવા મળ્યા અને અમુક સીમિત વિસ્તારની અંદર ભારે ઝાપટાઓ જોવા મળ્યા છે. એ સિવાય ઓલ ઓવર સૌરાષ્ટ્રની અંદર હળવા અને છૂટાછવાયા ઝાપટાઓ જ જોવા મળ્યા છે અને હજુ પણ તારીખ 1 અને 2 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રની અંદર હળવાથી લઈ અને મધ્યમ વરસાદી ઝાપટાઓ છૂટાછવાયા જોવા મળી શકે છે. એ સિવાય આ સિઝનની અંદર કોઈ વધુ વરસાદની શક્યતાઓ નથી. આનું એક તો કારણ એ છે કે વરસાદી પવન છે એ ગુજરાત તરફ આવી રહ્યો છે, પરંતુ એમાં જોઈએ એટલું ભેજનું પ્રમાણ ન હોવાથી વાતાવરણ તો વાદળછાયું થાય છે, પરંતુ વરસાદની કોઈ શક્યતાઓ દેખાઈ નથી રહી. પરંતુ આ સિવાય હવે પછીની જે સિસ્ટમ છે એ તારીખ 15 આસપાસ સક્રિય થઈ શકે તેવી શક્યતાઓ છે. ત્યાં સુધી સૌરાષ્ટ્રમાં હળવાથી લઈ અને મધ્યમ વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે છે. આ સિવાય વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતથી દૂર જઈ રહી હોવાના કારણે ગુજરાતના ખેડૂતોને પણ થોડીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે એવી સંભાવનાઓ જોવા મળી રહી છે. પરંતુ તારીખ 15 બાદ ખેડૂતોને આ જ ચિંતામાંથી રાહત મળી શકશે, કારણ કે તારીખ 15 પછી ગુજરાતમાં પણ સારા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જ્યારે રાજસ્થાનની અંદર તારીખ 31ના રોજ અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. આ સિવાય કેરળ અને તમિલનાડુમાં પણ ભારતીય હવામાન વિભાગે અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે, પરંતુ હાલમાં કોઈ વરસાદની આગાહી ગુજરાતમાં નથી કરવામાં આવી રહી. આ સાથે જ નવી અપડેટ સાથે મળીશું આવતા અંકે. નમસ્કાર.